રાજકોટમાં બનેલી ઘટનાએ લોકોના આઘાતમાં સરી પડ્યા છે, ત્યારે રાજકોટમાં બનેલી આ ઘટનાને ફરી પુનઃ રાજ્યભરમાં ક્યાંય ન દોહરાય તે માટેના પ્રયત્નો પણ શરૂ થઈ ચૂક્યા છે અને જેના જ ભાગરૂપે હવે ફાયર પ્રત્યેની જાગૃતિ લોકોમાં વધી છે, એટલા માટે ફાયર બોટલના વેચાણ અને ઇન્કવાયરીમાં પણ વધારો જોવા મળ્યો છે.
રાજકોટની ઘટના બાદ રાજ્યનું વહીવટી તંત્ર અને નાગરિકો વધુ જાગૃત થયા છે. લોકો હવે ઘર વપરાશ માટે લાગેલા ફાયરની બોટલની ચકાસણી કરતા અને તેની માહિતી મેળવતા થયા છે. ઇન્ક્વાયરીની સાથે સાથે બોટલોની માંગ પણ 50થી 60% વધી છે. મહત્વનું છે કે આખા દેશની અંદર 3000 કરોડનું માર્કેટ ડિમાન્ડ વેલ્યુ ફાયરની બોટલો અને ફાયર સુવિધા માટેની છે, જેની સામે ફક્ત 1200 કરોડનું વેચાણ થતું હોવાનું સામે આવી રહ્યું છે. ડિમાન્ડ મુજબ ગ્રાહકો ખરીદીની નિરસતા આગ જેવી ઘટનામાં પરિણમે છે. તેમજ તંત્રની રહેમ નજર તેમજ ફાયર પ્રત્યેની જાગૃતિના અભાવની અસર ખરીદીમાં વર્તાઈ રહી છે. સાથે સાથે જાગૃતિ અભાવના કારણે રિફિલિંગ નહીં થવાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. એકવાર ફાયર સુવિધા લગાવ્યા બાદ દરકાર ન રાખતા હોય તેવા કિસ્સા મોખરે હોય છે, જેથી આશા રાખીએ કે લોકો પણ જાગૃતિ કેળવે અને ફાયર માટેની દરકાર કરે.
જે રાજકોટની જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની છે એ બહુ બહુ કરુણ છે. એના પછી જે ફાયર એક્સટિંગ્વિશરની જે રિક્વાયરમેન્ટમાં 40થી 50%નો ઉછાળો આવેલો છે અને જુદા જુદા સેક્ટરમાં, જેમ કે સ્કૂલમાં 40થી 50% છે, હોસ્પિટલમાં 30થી 40%નો, હોસ્પિટલમાં 20થી 30%ની રિક્વાયરમેન્ટમાં અને જુદા જુદા સેક્ટરમાં જુદી જુદી રિક્વાયરમેન્ટમાં વધારો આવ્યો છે. પણ બેઝિકલી જોતા જે ફાયર એક્સટિંગ્વિશર છે એ જે આપણે ઇનિશિયલ ફાયર માટે બહુ ઉપયોગી બને છે અને જુદા જુદા ટાઈપ્સના એક્સટિંગ્વિશર યુઝ થાય છે, જેમ કે પાવડર ટાઈપ આવે છે, CO2 type આવે છે, ફોમ ટાઈપ આવે છે, વોટર ટાઈપ આવે છે, સ્પેશિયલ પર્પઝ કિચન ટાઈપના એક્સટિંગ્વિશર આવે છે, પછી ઓટોમેટિક ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર આવે છે. બધાની એપ્લિકેશન અને જુદી જુદી છે. એની જગ્યાએ માર્કેટમાં અત્યારે જનરલી એડીસી અને CO2ની રિક્વાયરમેન્ટમાં ખૂબ વધારો છે, કેમ કે જનરલ પર્પઝ એક્સટિંગ્વિશર છે. એના સિવાય જે સ્પેશિયલ એપ્લિકેશન છે, કિચન માટે કે ટાઈપ, હોસ્પિટલ માટે એનઆરઆઈ નોન મેગ્નેટિક એક્સટિંગ્વિશર્સ અને ઓટોમેટિક મોડ્યુલર ફાયર એક્સટિંગ્વિશર્સની રિક્વાયરમેન્ટમાં ઉછાળો આવેલ છે. અને જે જોતા આપણે એક્સટિંગ્વિશરના જે લોકલ જે માર્કેટ છે એમાં જનરલી આપણે રોજનું અમારે 800થી 1000 એક્સટિંગ્વિશર જે અમે ડિસ્પેચ કેપેસિટી છે અમારા વેરહાઉસથી, અત્યારે વધીને 1800થી 2000 રેગ્યુલર વધી ગયેલી છે, જે આ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના બાદ બનેલ છે. અને હવે ધીરે ધીરે લોકોમાં પણ અવેરનેસ આવી રહ્યું છે. લોકો પોતાના ઘર માટે પણ ઇન્ક્વાયરી, પૂછતાછ કરી રહ્યા છે કે કેટલા કેપેસિટીના કઈ ટાઈપના એક્સટિંગ્વિશર વપરાય છે. અને લોકો જે રાજકોટના અગ્નિકાંડ બાદ લોકોમાં ફાયર બાબતે જે જાગૃતતા આવી છે આગ બાબતે, એના કારણે લોકલ રિક્વાયરમેન્ટ ખૂબ વધેલી છે.
ગુજરાતમાં લોકસભાની 25 બેઠકો માટે કુલ 26 કેન્દ્રો પર મતગણતરી હાથ ધરવામાં આવશે. સવારે 8 વાગ્યાથી મતગણતરી.